હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. Ame Gujarati Recipesમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કાટલું બનાવીશું, જેને athelo gond કે પછી કાચો ગુંદર કહેવામાં આવે છે અને શિયાળાની સિઝનમાં આને ખાવું જોઈએ, જેનાથી કમરના દુખાવા પણ ગાયબ થાય છે અને હાડકાં મજબૂત થાય છે. આ રેસીપીનો ફૂલ વિડીયો જોવા માટે તમે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે, તો ત્યાંથી તમે જોઈ શકો છો. કાટલું બનાવવા માટે આ રીતે આપણે બધી સામગ્રી લેવાની છે, જેની અંદર ગુંદ, ગોળ, સૂકું ટોપરું, સાકર, ઘી અને ડ્રાયફ્રૂટ અને ગંઠોડા પાવડર અને સૂંઠ પાવડર લેવાનો છે અને સવા લેવાના છે. તો સૌપ્રથમ આપણે એક મિક્સરના જારમાં આપણે આ રીતે હીરાકણી જે ગુંદર આવે તેને દળીને આ રીતે ક્રશ કરી લેવાનો છે. હવે આ દળેલો જે ગુંદર છે તેને આપણે એક મોટા વાસણની અંદર લઈ લેવાનો છે. હવે એ જ પ્રમાણે આપણે આ મિક્સરના જારની અંદર બીજી સામગ્રી પણ ક્રશ કરીશું. તો આ રીતે અધગજરો રહે તે રીતનો રાખવાનો છે, બહુ વધારે મોટો નહીં અને એકદમ ઝીણો પણ નહીં. હવે સાકર એડ કરીશું અને તેની અંદર આપણે સુવા એડ કરીશું. તો અહીંયા મેં જે સુવા લીધા છે તે શેકીને લીધેલા છે. હવે આને પણ એકદમ ફાઇન પાવડર તૈયાર કરીને ક્રશ કરી લેવાનું. હવે તે જ મિક્સરના જારમાં આપણે બદામને અધગજરી વાટી લેવાની છે. તો આ રીતે આપણે બધા જ તમારે જેટલા ડ્રાયફ્રૂટ એડ કરવા હોય તે તમે એડ કરી શકો. હવે કાજુને પણ આપણે પલ્સ મોડમાં તેને ક્રશ કરવાના છે અને અધગજરું રાખવાનું એ રીતે આપણે ક્રશ કરવાનું. હવે ગંઠોડા પાવડર, સૂંઠ પાવડર તે બંને વસ્તુ એડ કરીને આ બધી વસ્તુ આપણે મિક્સ કરવાની છે. અને હવે આપણે જે સૂકું નારિયેળ છે તેને મેં આ રીતે ખમણીને લીધેલું છે, તો તેને પણ આપણે એડ કરી લઈશું. હવે એક જે કઢાઈ લીધી છે મેં જાડા તળિયાવાળી, તેની અંદર આપણે આ રીતે ઘી એડ કરવાનું છે અને ગેસ ઓન કરીશું અને ઘીને આપણે પીગળાવવાનું છે. તો ફક્ત ઘી ગરમ થાય તેટલું જ ગરમ કરવાનું. હવે તેની અંદર ગોળ એડ કરવાનો છે અને ગોળને આપણે ખાલી ઓગળે તેટલું જ એને થવા દેવાનું છે. અને હવે ગેસ બંધ કરી દઈશું. અહીંયા આપણે ધ્યાન રાખવાનું કે ગોળનો પાયો નથી કરવાનો, ફક્ત તેને ઓગાળવાનો છે. હવે જે આપણે ગોળ ઓગાળેલો છે તે બધું જ આપણે આ જે કાચી સામગ્રી રાખી છે ક્રશ કરીને તેની અંદર બધું એડ કરી લેવાનું. તો થોડું થોડું કરીને આપણે બધું જ એડ કરી લેવાનું છે અને સરસ રીતે મિક્સ કરતું જવાનું છે. તો શરૂઆતમાં ગરમ હોય એટલે આ રીતે ચમચાથી મિક્સ કરવાનું અને પછી આપણે આ રીતે હાથેથી મસળીને આ રીતે બધું મિક્સ કરવાનું અને પછી લાડુ તૈયાર કરી લેવાના. તો અહીંયા હું લાડુ બનાવી રહી છું, પણ જો તમારે લાડુ ના કરવા હોય તો તમે આ બધું જ એક કોઈ પણ ડબ્બાની અંદર આ બધું લઈ લો અને તેને દબાવીને ભરી લો, તો પણ તમે આ રીતે કરી શકો છો. અને રોજ સવારે તમે એક લાડુ અથવા તો 1-2 ચમચી જેટલો આ કાચો ગુંદ.